જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો છે ને આપણે કપાસની મિત્રો આજ તમને મિત્રો લાઈવ હરાજી મિત્રો દેખાડવાની છે કે હું છે મિત્રો આજના તાજા આજના કપાસના આજના બજાર ભાવ. એટલે આપણે ખેડૂત મિત્રોને છે ને બધાને આઈડિયા આવે અને ખબર પડે કે કેવા કેવા મિત્રો વકલના કઈ રીતના મિત્રો આમાં ભાવ છે. તો આપણે છે ને મિત્રો હરાજી મિત્રો અત્યારે કપાસની અહીંયા અત્યારે થાય છે અને આપણે મિત્રો લાઈવ મિત્રો હરાજી આપણે જોવાની છે કપાસની. તો પહેલાં મિત્રો તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે 3/11/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. તો મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો AD MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના તમને મિત્રો તમામ મિત્રો વિડીયો તમને આપણી ચેનલની અંદર જોવા મળશે. કેમ કે મિત્રો આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો આજના લાગત મિત્રો આજના આપણે ભાવ મિત્રો આપણે જોઈને પહેલાં મિત્રો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે મિત્રો છે ને હરાજી મિત્રો અત્યારે અહીં થાય છે, લાગત મિત્રો આપણે જોવાની છે. તો બહુ ઝાઝો નથી મિત્રો કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલાં તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ બીજા તમને કપાસની લાઈન હરાજી.
50 રૂપિયા, 500 50 રૂપિયા, બોલો 50 રૂપિયા, 35, 50.
અરે તમારો વૈશ્ય
વિપુલ ને બોલો, તમે બોલો ને, બોલવું કે આપણે 55 55 8 5 70 70 રૂપિયા. એ વિપુલ આવી જાય 70 75 80 85 85 રૂપિયા, 85 500 ને 600 600 રૂપિયા, 5 10 15 20 25 30 35 40 45 50 50 8 5 700 5 10 15 20 25 30 35 40 45 45 રૂપિયા, 50 50 રૂપિયા, 750 અમન.
અરે 600. 700, 700.
750 રૂપિયા મિત્રો ભાવ છે.
શ્રીમાં ખાવા દેજો ના
હા, ભોળાભાઈ જવા નહીં દે, તમે બોલજો બધા.
આ
કઈ ફેર ક્યાં લાગે?
પછી રાહુલ.
1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા બોલ ભાઈ, 1500 કોના કરું? 1500 ત્રણ વાર મલાઈ. આના 1250 50 રૂપિયા બોલ ભાઈ, 12 50 50 રૂપિયા બોલ ભાઈ, 12 50.
આના મિત્રો 1500 છે.
આ લખી નાખો ને 12 50, એટલું નથી લેવું.
લઈ લો ની હેરોઈન.
ખેડૂત નાનો ખેડૂત હોય તો જ લાવ્યો હોય, એટલે ડિમાન્ડ વ્યવસ્થિત આપી દો.
એટલો જ હોય.
1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા બોલ ભાઈ, 1200. આમાં જાય નહીં કાંઈ. ત્રણ વાર જે બી 1200 પૂરા.
આના મિત્રો 1200 રૂપિયા મિત્રો છે આ ગાવે.
તમારા મંત્રી 50 રૂપિયા, 1450 55 8 5 70 75 75 75 રૂપિયા, 75 14 75 74 77 78 79 81 22 24 89 90 91 92 93 94 99 આપણા 99 બોલવો 99 14 99.
મિત્રો આ કપાસના 1499 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC મહુવાનો ભાવ છે 1499 રૂપિયા મિત્રો આ કપાસના.
કોણ છે ભાઈ?
શિવ શિવ.
ભાઈ માગણી 400 નો હોય, વ્યવસ્થિત મેં કીધું 500 રૂપિયા, 500 મંત્રી, 500 રૂપિયા, 500, 500, 500 રૂપિયા, 500 બોલો, 500 છે બી 500.
અલે વિપુલ, એ વિપુલ,
હા, કોણ છે ભાઈ?
500 રૂપિયા મિત્રો છે આ કપાસનો ભાવ. તમે ક્વોલિટી મિત્રો જો.
ભાઈ કેટલા મેં કીધું? 1500 રૂપિયા કૃષ્ણા, 1500, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 11 12 13 14, 13 રૂપિયા, 15 13, 15 13 કૃષ્ણા.
15 13, 1513 રૂપિયા મિત્રો ભાવ છે.
15 12 13 14 15 16 17 18 19, 19 રૂપિયા કૃષ્ણા, 15 19.
1519 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હા, કોણ છે ભાઈ?
આ કપાસના મિત્રો 732 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો 732 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હા, બીજા ક્યાં બીજા છે?
આગળ વી આવો ને, તમારે હરખ્યું થાય કામ એ.
બોલો, ભાગી ગયો લાગે. 1422 22 રૂપિયા બોલભાઈ, 14 22 22 રૂપિયા બોલભાઈ, 14 22 22 રૂપિયા, 1400 22 22 23 23 14 22 23 24 70 72 80 82 89 90 91 91 રૂપિયા, 14 91 લઈ
1491 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
લખાઈ ગયા હવે એક હસી, હાલો એક
હાથું મારું છું, 91 રૂપિયા.
કોનામાં બે?
અલે ભાઈ, તારી ગાડી દીપક.
દાદા, કોનામાં છે?
તું ઓલો સ્ટેમ્પ લેવા આવો તો એટલે મેં કીધું આવી ગયા દુકાને એમ. હવે હું કપાની હરાજી પૂરી કરીને આવું. હરાજીમાં 2 તારીખ 1422 22 રૂપિયા બોલવા ભાઈ, 1422 22 રૂપિયા, 14 22 22 રૂપિયા બોલભાઈ, 1422 22 23 24 25 30 32 40 42 48 50 52 58 60 70 72 80 80 રૂપિયા, 14 80 મલાઈ.
1480 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
15 20 25 30 35 40 1205 5 5 10 15 20 25 30 35 40 45 50 50 રૂપિયા, 13 50 50 રૂપિયા, 13 50 મલાય.
એક એક હાલો એક કેડી.
1350 રૂપિયા મિત્રો ભાવ છે.
50 ફેર ને 150 ફેર એમ
લાઈ નાખી.
કેટલી ગાડી? છ છ.
ઓલી છે હો.
આટલી છ.
ક્યાંથી છે ભાઈ?
1422, 22 રૂપિયા બોલ ભાઈ, 14 22, 22 રૂપિયા બોલ ભાઈ, 1422, 22 રૂપિયા, 1422.
6 ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો જોવો કપાસની.
એ તો ઓલાનો છે.
22 રૂપિયા બોલ ભાઈ, 1400.
એ નથી. હા, ઓલો ઓલો.
હા, તોય 62. હા, પાડી જાઓ તમ તારે, ભૂલ નથી. એટલે પૂછું છું એ હતી. 23 રૂપિયા 1423, 23 રૂપિયા 24, 25, 26, 28, 29, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 52 રૂપિયા 1452, 53, 54, 58, 59, 60, 51, 12, 1305, 60, 68, 70, 72, 75, 78, 79, 79 રૂપિયા, 79, 80, 82, 84, 85, 86, 86 રૂપિયા લાગી.
તું ઘડીક શાંતિ રાખ નહીં. હલો ભાઈ, હારું છે. એટલે
મિત્રો ગાંહડી મિત્રો તમે જુઓ, 1486 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
ભોળાલાલ ભાંગી નાખું.
એક એક હાલો, એક ગાડી.
51 રૂપિયા 14 51, 1500, 1500 રૂપિયા બોલ ભાઈ, 1500, 1500 પૂરા.
ભાઈ આપી ગયો. કેટલી ગાડી
એક મલાઈ
કેટલા?
હલો ભાઈ, એક ગાડી મૂકો. હાલો આપણે આરટી.
1500 પૂરા.
એ બા આરટી એક ગાડી.
1421, 21 રૂપિયા બોલ ભાઈ, 14 21, 21 રૂપિયા બોલ ભાઈ, 1421, 21 રૂપિયા, 1421, 21 રૂપિયા બોલ ભાઈ, 14 21, 21 રૂપિયા બોલ ભાઈ, 1421, 22, 23, 24, 25, 30, 32, 35, 36, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 59, 60, 51, 12, 1305, 70, 70 રૂપિયા, 14 70, 70 રૂપિયા ત્રણ વાર મલાય. ત્યાં છે ભાઈ પૂરું ને હવે.
1470 રૂપિયા મિત્રો કપાસનો ભાવ છે.
70 રૂપિયા 14 70, 70 રૂપિયા બોલ ભાઈ, 14 70, 70 રૂપિયા બોલ ભાઈ, 14 70,
ક્વોલિટી મિત્રો જુઓ.
ભાઈ આના 1401.
70 રૂપિયા 1470, 70 રૂપિયા બોલ ભાઈ, 14 70, 70, 71, 72, 80, 82, 90, 92, 95, 99, 99 રૂપિયા, 14 99, 99 રૂપિયા. હે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 15, 12, 12 રૂપિયા. આવ્યું ભરતભાઈ.
ભરતભાઈ ના આવે ને કે જીન વાળા કોણ વેચનાર ભાઈ?
સાહેબ, એક મુકતા 15 12 સાહેબ, એક મૂકજો વનરાજ. આ એક મુકતા જાવ.
13 50, 50 રૂપિયા બોલ ભાઈ, 13 50, 50 રૂપિયા બોલ ભાઈ, 13 50.
હાવ કોરો માલ હાલો, સુપર માલ.
માલ આવો 13 50, 51, 51 રૂપિયા, 13 51, 51 રૂપિયા બોલ ભાઈ, 92, 91, 91, 70, 72, 80, 82, 90, 92, 99, 14 4, 9, 11, 12, 18, 22, 22 રૂપિયા, 14 22, 22 રૂપિયા, 1422.
અરે સુપર છે સુપર. એ ભાઈ મણી બધું હાલો. આ સુપર છે સુપર, ભલે ભાઈ ચાર ગાડી છે.
હાલા સોરી ભૂલાઈ ગયું.
હા, હું હરાજીમાં છું, પછી ફોન કરું.
22 રૂપિયા 14 22, 23, 24, 25, 30, 32, 35, 36, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 59, 60, 51, 12, 1305, 70, 72, 72 રૂપિયા ત્રણ વાર કૃષ્ણ, 14 72, 14 72.
એ હા, કોને હું કહું? હા હા
કોણ વેપારી? 14 72.
મિત્રો આ કપાસ જોવો તમે, 1472 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ચાર ગાંહડીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 1472 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. APMC Mahuva.
1300. હા, 1300, 1300 ભાઈ બોલવું છે કોઈને? 1300, 1300 જેબી.
હાલો ચાલ પાંચ બધી આવો.
1300 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
1485 હજાર, 1485, 75, 75 રૂપિયા, 75, 85, 86, 88, 89, 90, 91, 92, 94, 95, 95, 1495, 96, 97, 98, 99, 1500, 1500, 1500 કૃષ્ણા.
આ કપાસના મિત્રો 1500 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો.
એક છે એક. 500 રૂપિયા, 500 રૂપિયા ભાઈ બોલું, 500 બોલની ભાઈ, 500 રૂપિયા, 500 રૂપિયા દીપક કાકા, 500 રૂપિયા, 500 હે, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 645 ગીવ.
645 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે કપાસની જો, APMC mahuva.